vadodara શહેરના રાવપુરા પોલીસ મથક વિસ્તારમાં એલસીબી સ્ક્વોડ ઝોન બે દ્વારા દરોડો પાડીને વિદેશી શરાબના જથ્થા સાથે એક બુટલેગરને ઝડપી પાડીને મુદ્દામાલ કબજે લીધો છે. પ્રાપ્ત માહિતી અનુસાર ડીસીપી કક્ષાના અધિકારીની સીધી દોરવણી હેઠળ કામગીરી કરતા એલસીબી ઝોન બેના સ્ટાફને માહિતી મળી હતી કે એક એક્ટિવા ચાલક ઈસમ મરીમાતાના ખાંચામાં વિદેશી શરાબનું વેચાણ કરી રહ્યા છે. જે બાતમીના આધારે પોલીસે બાતમીવાળા ઈસમને ઝડપી પાડ્યો હતો. તેની એક્ટિવાની ડેકીમાંથી એકસો એંસી મિલીલીટરના ચુમ્માલીસ જેટલા ક્વાર્ટર મળી આવ્યા હતા. એલસીબીની ટીમે દાંડિયા બજાર શિવાજી પાન પાર્લરની પાછળ રહેતા લલિત ઉર્ફે સાગર મહેશભાઈ કહારની ધરપકડ કરીને નરેન્દ્રસિંહ નામના ઈસમને વોન્ટેડ જાહેર કરી એક એક્ટિવા તેમજ શરાબનો જથ્થો તેમજ મોબાઈલ ફોન મળીને ત્રેપન હજાર આઠસો રૂપિયાનો મુદ્દામાલ કબજે લીધો છે.